સુરતના સચિન વિસ્તારમાંથી ચોંકાવનારી અને ફિલ્મી સ્ટાઇલથી થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. વીમાના પૈસા પકવવા માટે મિત્રએ પોતાના જ મિત્રની નિર્દયતાપૂર્વક હત્યા કરી નાખી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી શિવકુમાર મિશ્રાએ લોન પર લીધેલી ટ્રકની ભરપાઈ ન કરવી પડે તે માટે પોતાની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. તેણે પોતાના મિત્રને દારૂ પીવડાવી બેભાન કર્યો અને પછી પોતાના જ કપડાં પહેરાવી ટ્રક નીચે કચડી નાખ્યો હતો, જેથી અકસ્માતનો દેખાવ થાય અને તેની ઓળખ પણ ન થાય. શરૂઆતમાં પોલીસને પણ શિવકુમારનું અકસ્માતમાં મોત થયું હોવાનું જણાયું હતું. પોલીસને ઘટના શંકાસ્પદ જણાતા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવતા સમગ્ર હકીકત બહાર આવી હતી અને હત્યાની ઘટનાનો પર્દાફાશ થયો હતો. માત્ર બે લાખના વીમા માટે મિત્રનો જીવ લેનાર મુખ્ય આરોપી શિવકુમાર મિશ્રા, તેની પત્ની મીનાદેવી મિશ્રા અને પૂનામાં તેને આશ્રય આપનાર મોનુ ગૌતમની પોલીસે ધરપકડ કરી છે.
ફેટલ બનાવ સણિયાથી ખંભાસલા જો સુરત શહેરમાં એક ડિસ્ટ્રિક્ટ રોડ છે, જો એ જો રાત્રિના સમયે થોડા સુનસાન રહે છે, આ રોડ ઉપર જો એક ફેટલ એક્સિડન્ટ થયા, જેની ચૌદ તારીખના મોર્નિંગમાં જાહેરાત થઈ અને એના પછી સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફ જગ્યા ઉપર ગયા અને ત્યાં જો એક ડેડ બોડી જેના ફેસના પૂરી ભાગ બુરી તરહ સે જો હે એમાં એક્સિડન્ટમાં જો પૂરા કુચલાઈ ગયા હતા. આ કચડાઈ લીધે જો એના ઓળખ પણ થતી નહીં હતી. ત્યાંથી ડેડ બોડી મળી. ડેડ બોડી પાસે એક મોબાઈલ ફોન મળ્યો જો અને પછી જો એ એના ફેટલ ગુના ફેટલ અકસ્માતના ગુના દાખલ કરવામાં આવેલા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ. અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્રા, જેના ઉંમર ઓગણચાલીસ વર્ષના ઉંમર છે, જો જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પણ છે જો એ, તો એની ડેડ બોડી જો ફલિત થઈ. એના આધારે જો એ પોલીસના ટીમ, જો ડી સ્ટાફના ટીમ, પીએસઆઈ ડામોર અને એના સાથના જો કોન્સ્ટેબલ અમારા સ્ટાફ જો આ ગુનાને ડિટેક્ટ કરવાના પ્રયત્નો કર્યા જોઈએ. અને ચૂંકિ આ રોડ બહુ ઓછી અવર જવરવાળા રોડ છે, તો રોડ ઉપર જો પૂરા સમગ્ર જો રોડ ઉપરના સીસીટીવી ફૂટેજીસ ભેગા કરવાના કામગીરી ચાલુ થઈ, ત્યારે આપણા એક મંદિરના એક સીસીટીવી કેમેરામાં એક આ એક એક ટ્રકના ત્યાંથી મુવમેન્ટ નજર આવી જોઈએ. આ મુવમેન્ટના આધારે જો આપણને ટ્રકના નંબર જો નંબર પ્લેટ આધારે જો નંબર આપણા ટ્રકને મળી ગયા હતા. દરમિયાન જ્યારે પોલીસના ટીમ આ મરનારના ઘરે એના એના માટે ગઈ, એના જાણ કરવા માટે એના ઘરવાળાને, અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ, ત્યારે પોલીસે જોઈ કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેશન હતા નહીં. અને એના પત્ની દ્વારા જો પોલીસને પૂછવામાં આવેલા કે મારા હસબન્ડના જો બે લાખ રૂપિયાના વીમો હતા તો આ કેવી રીતે મળશે અને ક્યારે મળશે જો, તો ત્યારે જો થોડા સા પોલીસ સ્ટાફના થોડા ડાઉટ થયા કે જેના હસબન્ડના ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં, એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે, ત્યારે જો એ થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જોઈએ એના આધારે. અને પછી જો પૂછપરછમાં એવું આવ્યા, એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડના ક્યારે અહીંયા ઘરેમાંથી ગયા, ક્યારે મુવમેન્ટ થયા, તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે તેર તારીખના રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે, સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે, જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ, વડોદ પાંડેસરા સિટીના ગામ લોકેલિટી છે. વડોદમાં એક દેવી પ્રસાદ કરીને એના મિત્ર હતા, તો આના એના આપણા મિત્રને લે છે જો એ, અને મિત્રને લઈને જાય છે ત્યાં જો એ આપના કડોદરા બારડોલી રૂટ ઉપર જો એક સર્વોત્તમ પેટ્રોલ પંપ આવે છે ત્યાં સુધી તક જાય છે. તો આ પૂરા જો ઘરથી એના એક્ટિવાના આધારે જો તમામ રૂટ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરાઓના એના જો ટીમો બનાવીને એના જો એ અભ્યાસ ચાલુ કરવામાં આવેલા. પૂરી મોમેન્ટ એક એક મોમેન્ટ જો એ આ સ્કૂટીને જો એ ટ્રેક કરવામાં આવ્યા અને ટ્રેક કરતાં કરતાં પરત જો એ ત્યાંના હલધરુ સોસાયટી કામરેજ શિવપ્રસાદ જો અત્યાર સુધીના મરનાર છે, આ મરનારના ઘરથી એક્ટિવામાં વડોદ, વડોદ સે પછી જો એ કડોદરા આવે, કડોદરામાં પછી જો એ ત્યાં આવીને પેટ્રોલ પંપ ઉપર જોવામાં આવે કે ત્યાં સીસીટીવી કેમેરામાં કે એક કુછ સસ્પિશિયસ મુવમેન્ટ થઈ રહ્યા છે, જેમાં ટ્રકમાં પેટ્રોલ ભરાયા પછી જો એક વ્યક્તિ જો છે એના બી ટ્રકમાં બેસાડવામાં આવે છે અને પછી ટ્રક ત્યાંથી આગે જાય છે. જો ટ્રક આગે જાય છે પછી એના જો ભાટિયા ચેકપોસ્ટ થઈને આ જગ્યા ઉપર આવે છે, ત્યાં પોલીસની પૂરી ટીમો આ સીસીટીવી જો પૂરા ટ્રેક કરવાના ચાલુ કરી જોઈએ. કરતાં કરતાં આવે છે કે ભાઈ આ ટ્રક એક સુધી તક આવે છે, પછી ટ્રક જાય અને આ ટ્રકને ફરત મુવમેન્ટ જોઈએ આ મંદિરના કેમેરામાં, કેમકે આ આ રૂટ પર બહુ વધારે કેમેરાઓ નથી સીસીટીવી કેમેરા, તો આયા અને પછી ત્યાં ટ્રક જાય છે અને ત્યાં પેટ્રોલ પંપ ઉપર ઊભા થઈ જાય છે. અને પછી જો સમગ્ર જો એ પૂરા બનાવના ઊંડાણપૂર્વક જ્યારે ટીમો તપાસ કરવા લાગી ત્યારે ખબર પડી જોઈએ, જ્યારે અમારા સીડીઆર ડિટેલ વગેરે જો કોલ ડિટેલ અમારા ટેકનિકલ સર્વેલન્સ બી એમાં કરવામાં આવ્યા ત્યારે એવી ખબર પડી જોઈએ કે આમાં જો મોબાઈલ ફોન આપણને મળ્યા હતા, આ મોબાઈલ ફોનમાં બે સિમ ડુઅલ સિમના હતા જોઈએ, જેમાંથી એક સિમ નહીં હતા અને એક સિમ અંદર હતા જોઈએ. અને પછી ફર્ધર જો ડિટેલ આમાં લેવામાં આવી તો એવો જાણકારી આપણને મળી કે જો આજ જો અત્યાર સુધીના મરનાર છે શિવપ્રસાદ, એના જ બીજા સિમ નંબરથી એના વાઈફને એક કોલ ગઈ છે. તો એ આ કોલ ગઈ છે એના પછી જો ફર્ધર ટેકનિકલ આમાં અમે લોકો જોયા તો એવા જાણવા મળેલ કે એના સૌથી વધુ કોન્ટેક્ટમાં એના કોઈ મિત્ર છે જો મોનુ જો મોનુ ગૌતમ કરી છે, જો પુણે રહે છે મહારાષ્ટ્રમાં. તાત્કાલિક જો ટીમો અલગ અલગ ટીમો બનાવીને જો એ કામગીરી ચાલુ કરવામાં આવી અને પુણે પહોંચીને ટીમ ત્યાં મોનુને પકડી અને ત્યાંથી આ શિવપ્રસાદ જો અત્યાર સુધીના અમારા મરનાર છે, મરનાર એટલે કે એના એના જ પૂરી આઈડેન્ટિફિકેશન જો એ ડેડ બોડી પાસેથી મળી હતી. જ્યારે આ બંનેને ત્યાંથી ધરપકડ કરવામાં આવી અને પછી જ્યારે ફર્ધર પૂછપરછ કરવામાં આવી ત્યારે એવું જાણવા મળેલ કે જો શિવપ્રસાદ છે જો અત્યાર સુધી મરી ગયા છે, આ બે લાખ રૂપિયાના વીમા લેવા માટે, ક્યોંકિ આ ટ્રક એના પાસે છે, ટ્રકના માલિક બી છે અને ટ્રક પોતે ચલાવવે પડશે જો એના માટે જો એક સિરિયલ અમે બતાવ્યા જો એ સસુરાલ સિમરકા, એક આ સિરિયલ જોતા હતા જેમાં એક સ્ત્રી ના મતલબ એના બતાવે છે કે જલીને મરી ગઈ છે, પરંતુ આ જીવિત હતી અને આપણા પોલિસી જો વીમા પોલિસી જો એના પકાવવા માટે એનાથી એના આઈડિયા લાગ્યા જો કે અત્યારે એના સ્થિતિ સારી નહીં હતી બિઝનેસમાં, એના લઈને એના આઈડિયા લાગ્યા કે એના દસ વર્ષના જૂના મિત્ર છે દેવી પ્રસાદ, જો વડોદ પાંડેસરામાં રહે છે, એકલા રહે છે, એના આગે પીછે અહીંયા શહેરમાં કોઈ નથી. આ સૌથી ઇઝી ટાર્ગેટ એના માટે હતા. તો આ આવે છે જો એ આપણા એક્ટિવા લઈને આવે છે, દેવી પ્રસાદના એના ઘરમાંથી લે છે વડોદમાંથી અને પછી પેટ્રોલ પંપ જાય છે, પેટ્રોલ પંપમાં ત્યાં જઈને ટ્રક બેસીને એના દારૂ પીવડાવે છે, એના વધુ દારૂ પીવડાવીને એકદમ બેભાન કરી દે છે. બેભાન કર્યા પછી પોતાના કપડાં એના પહેનાવે છે જો એ, અને પહેનાવીને આ ટ્રક પોતે ડ્રાઈવ કરીને અહીંયા સુધી લઈ આવે છે. સણિયા જો એ સણિયાથી ખંભાસલા રોડ જો બનાવની જગ્યા ઉપર લઈ આવે છે, એના ત્યાંથી ટ્રકથી નીચે ઉતારે છે, ઘસડીને નીચે લઈ આવે છે અને એના લેટાવી દે છે રોડ ઉપર અને પાછળ ટ્રકના પાછલા ટાયર એના ઉપર જો એ આ રીતે જો એ મતલબ ફેસ ઉપર પૂરા ફેરવે છે, જેથી કોઈ પણ પ્રકારના આઈડેન્ટિફિકેશન ફેસ ન થાય, એના મોબાઈલ અને એના કાપડથી થાય છે. તો આ પ્રકાર પ્લાનિંગ કરે છે. પ્લાનિંગ કરે અને તાત્કાલિક જો આના ડુઅલ સિમમાંથી એક સિમ કાઢે છે અને બીજા મોબાઈલમાં નાખીને આપણા વાત કરે છે આપણા વાઈફથી. વાઈફને બતાવે છે કે હું જીવિત છું, હું આ રીતે કરી નાખું છું, બે લાખ રૂપિયા આપના મળશે જોઈએ, તમે કોઈને કહેતા નથી અને તમે અંતિમ સંસ્કાર જો એ આ ડેડ બોડીને તમે આપના પતિ સમજીને કરાવી દેજો જોઈએ. એના કરીને તાત્કાલિક ત્યાંથી ભાગે છે પુણે અને પુણે છે પછી જો એ ત્યાં રહીને જો એના પ્લાનિંગ એવું હતી કે આ ધીમે ધીમે કરીને એના વીમા મળી જાય અને પછી ત્યાંથી અહીંયાથી ભાગી પણ જાય જો આ બધા લોકો જોઈએ. તો આ પ્રકારના આ ટોટલ જો એની પ્લાનિંગ હતી જો એ પ્લાનિંગમાં જો પોલીસના પૂરી ટીમ, જો અમારા સબ ઇન્સ્પેક્ટર અને પૂરા અમારી ટીમ પીઆઈ, એસીપી, ડીસીપી નેતૃત્વમાં આ સમગ્ર જો ગુના ડિટેક્ટ કર્યા અને પછી જો એના મદદ કરવામાં એના વાઈફના જો પત્ની જો આમાં ક્રાઇમમાં જાણ્યા છતાં ફરીથી સામેલ હતી જો એ એના જો અટક કરવામાં આવેલા છે. મોનુ ગૌતમ જો છે જો એના દોસ્ત હતા, જ્યાં એના પાસે ગયા, રોકાયા અને એના સિમ વગેરે બીજા જો મોબાઈલના સિમ ત્યાં બીજા તેના નામે લઈને એના આપવા અને એના રક્ષણ આપી આ બધા ત્રણ આરોપીનો પકડવામાં આવેલ આવેલા છે. અને આગળ અમે જો મરનાર છે, મરનારના ફેમિલીના જો બી ડીએનએ વગેરે અમે ટેસ્ટિંગ કરીને આ બધા મેચ કરવાના, એની તમામ પ્રક્રિયાઓ જો એફએસએલના મેડિકલ પુરાવાઓ લઈને લેવાની કાર્યવાહી જો બાકી રહી ગઈ છે. આ તમામ કાર્યવાહી જો અત્યારે તપાસમાં ચાલુ છે. આ જ્યારે મર્ડર આ રીતે જો મારે એના ઉપર જો ટ્રક ફેરવી અને ટ્રક ત્યાં મૂકી પરત જોઈએ અને પછી ત્યાંથી પુણે ભાગી ગયા. પુનઃ એના જો બહુ જૂનો મિત્ર જો મોનુ ગૌતમ છે, રહે છે ત્યાં અને અવારનવાર બહુ ફ્રિકવન્ટલી એના સાથે આ કોન્ટેક્ટમાં રહેતા હતા, તો ત્યાં ભાગીને ત્યાં પુણેમાં રોકાતા હતા. હા, પોતા એના શિવ જો શિવ છે, શિવકુમાર મિશ્રા જો છે, એના પોતાના ટ્રક છે, જો પોતે ટ્રક બી છે, ટ્રક ચલાવે પણ છે. જો આ પોતાના ટ્રકનો ઉપયોગ કરીને જો આ મર્ડરને જો અંજામ આપેલા છે. આ એ બહુ જ ક્રૂરતાપૂર્વક કે બી આ આ જલ્દી અકસ્માત જ્યારે થાય છે ત્યારે જો પોલીસની ટીમ જબ પહોંચે છે, જોવે છે કે ભાઈ સુનસાન રોડ ઉપર મોડી રાત્રે કોઈ પેદલ જતા હોય, જનરલી શું છે two wheeler, three wheeler, four wheeler સામ સામે અથડાતા હોય, પરંતુ એકદમ હાવ સુનસાન એરિયામાં એકદમ બીચ રોડ ઉપર કોઈ વ્યક્તિ જતા હોય એના ટ્રક મારે ટક્કર, જ્યારે ટ્રક મારે ટક્કર ઓર ઘણી બધી બીજી જગ્યાઓ પર ઇન્જરી થાય છે જોવામાં જોઈએ અને પછી પડી જાય, માથા ઇન્જરી થાય, હાથ પગમાં કંઈ ઇન્જરી થાય. પરંતુ અહીંયા હતા બોડી લેટી છે અને માત્ર જો ફેસ ઉપર ટ્રક નીકળી, ટ્રકના પૈયા જાય છે, તો એના જોઈને બી થોડા ડાઉટ થયા કે ભાઈ આ તો કોઈ એવા કેસ લાગે છે કે કોઈ ફૂટેજીસ આધારે જો એ ટ્રકના સમગ્ર જો રૂટના અમે લોકો જો એ ટ્રેક કરતા હતા ત્યારે એવું જાણવા મળ્યા કે ટ્રકમાં જીપીએસ પર ફિટ છે. જો આ ટ્રકમાં જીપીએસ પર ફિટ હતા, જેથી આપણો જીપીએસને બી અમે લોકો ટ્રેક કર્યા અને સમગ્ર ઘટનાક્રમ આ જ રીતે જો સીસીટીવી ફૂટેજમાં આવે ટ્રકો ટ્રક અને આમાં આ રીતે જીપીએસમાં આવતી હતી, તો સમગ્ર રૂટ અહીંયા તક આયા, બનાવ બને છે, પરત જતી રહે છે. આ આપણને બહુ જ જો એક ટેકનિકલ પુરાવો આપણને મળે કે એના જીપીએસમાં બી મુવમેન્ટ કેવી રીતે થયા એના બી આપણને જો આમાં મળ્યા છે. ને એના માટે જો એના પત્ની જ્યારે આ બનાવ બના જોઈએ, બનાવ બના અને પત્નીને જાણ કરી કે હું જીવિત છું, લેકિન આ રીતે અમે કરે છીએ, તો તમે જો એક તો અંતિમ ક્રિયા કરી દેવાના અને જો તમે પછી બીજા બધા લોકોને બતાવવાના કે અમારા પતિને આ રીતે મૃત થઈ ગયા છે. તો એના પત્ની બી જો જો બોલે છે કે જો ગુના બન્યા પછીના તમામ જો ચીજો છે, જેટલા બી ઘટનાક્રમ બની આમાં તમામ સહભાગી છે જો એ, તો એના માટે એ પોતે જો એ ક્રિમિનલ તરીકે એના એક્ટ થયા છે. અત્યારે અમે તપાસમાં આ બી લઈએ છીએ કે બનાવ પહેલાં બી એના પત્નીને ખબર હતી કે નહીં, આ અમારી તપાસ અત્યારે ચાલુ છે. સર્વોત્તમ હોટલ આવે છે કડોદરા, પરત જ્યાંથી લે ત્યાં પરત મૂકીને જતા રહે છે. પેટ્રોલ સર્વોત્તમ પેટ્રોલ પંપ પાસે કડોદરા બારડોલી રોડ ઉપર આવે છે જગ્યા, ત્યાં મૂકીને જતા રહે. અભી તો આ ઘટના જો જો બની અને પછી ગઈ અને અત્યારે એના જો વિધિઓ ચાલુ વિધિ ન લેતે હતી અત્યાર સુધી તો નથી, કારણ કે પોલીસ બાર બાર પૂછે કેવી રીતે વિધિ છે, કઈ રીતે અમે મળશે જો એ, શું શું કરશે જો એ, તો આ ચાલુ છે. લેકિન અમારા તપાસમાં છે કે એના પછી ફર્ધર આ લોકો કોણ કોણ કરે અને બીજા કોઈ સાથે છે કે નહીં.
ઉસને ક્યાં કે એના કહેવા પ્રમાણે જો આ આ આ સિરિયલ જો એમના જ જો મતલબ બનાવ દસ જુલાઈના આસપાસ આ સિરિયલ જોયા જોઈએ અને એનાથી આઈડિયા લાગે કે આપણે આ રીતે કરવા જોઈએ. અને દેવી પ્રસાદને શું કામ સિલેક્ટ કર્યા કે દેવી પ્રસાદ વર્ષોથી અહીંયા એકલા રહે છે, એના ઘરવાળા કોઈ નહીં, કોઈ જાણ પહેચાનવાળા કોઈ નહીં, અને એના દસ વર્ષ જૂના મિત્ર બી છે એના, તો એના વિશ્વાસમાં બી આવી જાય કે ચલો ચલો આપણા ત્યાં જઈએ. આ રીતે એના ઇઝી ટાર્ગેટ હતા કે કે એના લઈ જઈએ અને આ રીતે બનાવો. વતનમાં છે અને પરિવાર બી આવી આવી ગયા છે, બોલાય છે તાકે ડીએનએ મેચિંગવાળા, ડીએનએ ટેસ્ટિંગવાળા એના સાથે મેચ કરાવવાના. એના પોતાના જનરલી આ બધા ક્રાઇમ કરતા હોય, આ પ્રકારના ક્રાઇમ જો અને જે પ્રકારની સ્થિતિમાં આ લોકો રહેતા હોય, તો જો પહેલે પૈસા મળતા કરો અને એના ખબર હતી કે પછી અહીંયા છોડીને જતા બી રહેવાના, બીજે જગ્યાએ કરે, બીજે જગ્યાએ કરે, આ રીતે. ક્યોંકિ દેવી પ્રસાદના અત્યાર સુધી તપાસમાં એવા કોઈ નથી કે એના ઘર સાથે કોઈ વાંધા હોય યા બીજા કુછ હોય, અત્યાર સુધી તપાસમાં નથી. લેકિન પરંતુ અત્યાર સુધી જો બી જો અમારા મેન આરોપી છે, આરોપીને કહેવા પ્રમાણે તો ડાઉટ શરૂ સે પોલીસને થયા કે બનાવમાં કુછ ગડબડ તો છે. પછી જો કઈ કઈ રીતે છે કે ઓર કોઈ બીજી એના સાથે કોઈ દુશ્મની તો નહીં હતી, જો કોઈ બીજા કોઈ ઓર તો નથી, આ બી દિશામાં મારી તપાસ ચાલુ છે. લેકિન અત્યારે એવું છે કે આ બીમા પકવવાની કે એના વાઈફ બી બારંબાર આ વાત પૂછતી હતી પોલીસથી, બે લાખના બીમા અમે લેવાના છે, કેવી રીતે લઈશ? તો અત્યારે એના કોરોબોરેટ થાય છે કે જો આરોપી બતાવે છે બે લાખના બીમા અને વાઈફ બી તે દિવસે બોલતી હતી, ત્યારે અમે કોરોબોરેટ આના બધા કર્યા. શક્યતા છે, પૂરી શક્યતા છે કે ઓર બી પોલિસી હોઈ શકે. આ અમારે તપાસનો વિષય છે. જો હા, એક એવું છે કે સ્કીમથી ટ્રકના લોન બી માફ થઈ જાય. જલ્દી એવું છે કે અગર કોઈ આ પ્રોપર્ટી લેતા હો, જો હે પ્રોપર્ટી જ્યારે લો અને આપના વીમા કરાવો અને જો ભરનાર જો ઈએમઆઈ ભરનાર મૃત્યુ થઈ જાય છે, તો ઘણી બધી એવા સ્કીમો છે કે જો બેંક માફ કરી દેતી હોય છે. તો એક એવું પર છે.